તો આપણે જોઈએ, પણ એની પહેલા જીગર, અમરેલીથી ઉમેદવાર કોણ છે આપણે એની વાત કરી લઈએ, કારણ કે અમરેલીમાં આ વખતે ભરત સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, ટિકિટ કાપીને આમને ટિકિટ આપવામાં આવી છે. તો સામે જેનીબેન ઠુમ્મર કોંગ્રેસના ઉમેદવાર છે. એટલે અહીંયા દિગ્ગજોનું દંગલ કહી શકાય, કારણ કે અમરેલીની જનતા શું વિચારી રહી છે એ આપણને ખબર છે. ફરી એકવાર કહી દઉં, ભરત સુતરિયા ભારતીય જનતા પાર્ટીમાંથી અને કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર. હવે આપણે એ જાણી લઈએ કે ખરેખર અમરેલીના લોકો શું વિચારી રહ્યા છે અને એ જે અંશો છે એ આપણે જનતાને, દર્શકોને બતાવી દઈએ.
અમરેલી સ્થિતિ અત્યારે તો જોકે હું કહું તો જોર તો ભાજપનું જ છે.
જોર ભાજપનું છે. પાંચ લાખની લીડ આવી જશે?
સો ટકા કહી શકાય આપણે, હા, કહી શકાય.
ચારસો પ્લસ?
ચારસો પ્લસ.
બીજેપી, ભાજપા.
ચારસો પ્લસ?
પાંચસો થઈ જાય વધારે.
આ આપણે ભાજપ છે ને, એ ચારસો પાર જવાની છે.
Four hundred plus?
Four hundred plus.
Ram મંદિરે આસ્થાને લઈને લગતો મુદ્દો છે, એનો કેટલો ફરક પડશે?
કારણ કે એમાં એવું છે કે જે જે છે આસ્થાને લગતો મુદ્દો જે છે, બરાબર, એનો ફરક આપણે ત્રીસથી ચાલીસ ટકા જોવા મળશે. કારણ કે રામ મંદિર ઘણા વર્ષોથી આપણે બધા માગતા હતા જોવા માટે, દર્શન કરવા માટે, અને ઘણા બધા બલિદાનો આપ્યા છે બધા લોકોએ.
બિલકુલ. અને હવે આપણે ઇન્ટરેક્ટિવ વોલ ઉપર જઈએ અને એ સમજીએ કે કોનું પલડું ભારે છે અમરેલીમાં, કયા મુદ્દામાં કેટલા ટકા લોકો શું કહી રહ્યા છે એ સમજવાનો આપણે પ્રયાસ કરીએ. સૌથી પહેલો સવાલ, વિકાસ થયો છે, જેમાં અઠ્ઠાવન ટકા લોકો કહી રહ્યા છે કે હા, વિકાસ થયો છે, જ્યારે બેતાળીસ ટકા લોકો ના કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. હવે બીજા મુદ્દા પર આપણે જઈએ. બીજો મુદ્દો છે મોંઘવારી, જે પણ લોકોને સીધો સંપર્ક કરતો, માફ કરશો, બીજો મુદ્દો છે ચારસો બેઠકો પારનો આંકડો હું આપને જણાવી દઉં. બીજેપી ચારસો બેઠકોની પાર થશે, તો જેમાં બાસઠ ટકા લોકો કહી રહ્યા છે કે હા, ચારસો બેઠકો પ્લસ થશે, જ્યારે આડત્રીસ ટકા લોકો કહી રહ્યા છે કે ચારસો બેઠકનો ટાર્ગેટ નહીં મળે. હવે વેપાર ધંધાની વાત કરીએ. વેપાર ધંધાના આંકડા થોડી વારમાં અમે આપને બતાવીએ, પણ ફરી એકવાર આ જાણી લઈએ કે ચારસો બેઠકો પાર કરશે કે નહીં. તો સાહીઠ ટકા અમરેલીના મતદારો એવું માની રહ્યા છે કે બીજેપીનો ટાર્ગેટ પૂરો થવાનો છે, જ્યારે ચાલીસ ટકા લોકો એવું કહી રહ્યા છે કે બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ નહીં થાય. આ સિવાય મોંઘવારીના આંકડા પણ અમે આપને બતાવીશું અને અન્ય આંકડા પણ બતાવીશું. અહીંયા કંઈક ટેકનિકલ એરર છે, હું ફરી એકવાર આપને જણાવી દઉં કે અમરેલીમાં મોંઘવારીને લઈને બાસઠ ટકા લોકો એવું કહી રહ્યા છે કે મોંઘવારી વધી છે, જ્યારે આડત્રીસ ટકા લોકો કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. હવે કોંગ્રેસ કમબેક કરશે કે નહીં, આ એક મોટો સવાલ. તો પંચ્યાસી ટકા લોકો જીગર અહીંયા પણ ના પાડી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરે, એટલે કે જેનીબેન ઠુમ્મર નહીં જીતે, જ્યારે પંદર ટકા લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક કરશે. તો અમરેલીની જનતાનો આ ચિતાર છે. ફરી એકવાર કહું કે પંચ્યાસી ટકા લોકો અહીંયા પણ ના પાડી રહ્યા છે કે કોંગ્રેસ નહીં જીતે, જ્યારે પંદર ટકા લોકો એવું કહી રહ્યા છે કે હા ભાઈ, કોંગ્રેસ જીતશે. જીગર.